વર્ષ 2024 માટે સ્વાતંત્ર દિવસની ઉજવણી સચિન વિભાગમાં ઉત્સાહ અને દેશભક્તિના રંગો સાથે ઉજવાઈ. Praja Pankh સચિન, 15મી ઓગસ્ટ 2024. સ્વતંત્ર્ય દિવસની ઉજવણી સમગ્ર દેશમાં અને સચિન વિભાગમાં ભારે ઉત્સાહ અને દેશભક્તિના ભાવ સાથે કરવામાં આવી હતી. શાળાઓ, સરકારી સંસ્થાઓ અને સામાજિક કાર્યાલયોએ આ પ્રસંગને અનુકૂળ કરી 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરી. આજના સવારની શરૂઆત આરસીસી સચિન મિત્રો, સિનિયર સિટીઝન મિત્રો અને સચિન યોગા ક્લબના મિત્રોએ પ્રભાત ફેરી કરી કનકપુર એસએમસી ગાર્ડનથી છેક સુભાષચંદ્ર બોઝ પ્રતિમાની સલામી આપી ગાર્ડનમાં પરત ફરી યોગ સ્પર્ધા કરી. સાથે બીજી પણ પ્રભાત ફેરી થઈ, જેમાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, સરકારી કર્મચારીઓ અને સ્થાનિક નાગરિકોનું વિશાળ સંખ્યામાં જોડાણ થયું. પ્રભાત ફેરીમાં જોડાયેલા સૌએ દેશના શહીદ સૈનિકો અને સ્વતંત્ર સંગ્રામના નેતાઓને સન્માનભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. એસએમસી બી ઝોન ઓફિસ કનકપુર, સુભાષચંદ્ર બોઝ ચોક ખાતે આસિસ્ટન્ટ કમિશનર પ્રવીણ પ્રસાદજીએ ધ્વજવંદન કરી દેશના વિકાસની વાતો કરી.
અમારે
આજના કાર્યક્રમોમાં પ્રભાત ફેરીમાં વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ રાષ્ટ્રભક્તિના નારા સાથે દેશપ્રેમનું ઉદાહરણ પૂરું પાડ્યું. વિવિધ કળાત્મક પ્રદર્શન અને દેશભક્તિ ગીતો દ્વારા તેમના દ્વારા સ્ફૂર્તિપૂર્ણ કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. સાથે સરકારી સંસ્થાઓમાં સરકારી કચેરીઓ અને સંસ્થાઓ દ્વારા તિરંગાને સલામી આપવામાં આવી અને દેશની સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવામાં આવી. આ ઉપરાંત સામાજિક કાર્યાલયોમાં ધ્વજવંદન કરાયું હતું. વિવિધ સામાજિક સંગઠનો દ્વારા સ્વચ્છતા અભિયાન, વૃક્ષારોપણ અને લોહીદાન કેમ્પનું આયોજન આરએસએસ દ્વારા 25/08ના આવતા રવિવારે કરાશે. જ્યારે એસએમસી આસિસ્ટન્ટ કમિશનર શ્રી પ્રવીણ પ્રસાદે પોતાના શબ્દોમાં કહ્યું, આજનો દિવસ આપણે સ્વાતંત્ર્ય સંગ્રામના સપૂતોને યાદ કરીને તેમના બલિદાનને સલામી આપવા માટે છે. બધા કાર્યક્રમો જોઈને સચિન વિભાગના નાગરિકોનો ઉત્સાહ આઝાદીના હરણફાળને નવી ઊંચાઈઓ પર લઈ જાય છે. કનકપુર પોલીસ ચોકીમાં પીએસઆઈ પરમારજીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ સાથે એલડી હાઈસ્કૂલ સચિનમાં મંડળના અધ્યક્ષ શ્રી દિનકરભાઈ નાયક દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. તેમણે આ પ્રસંગે કારગિલ વિજય દિવસની 25મી સિલ્વર જુબેલી નિમિત્તે કારગિલ યુદ્ધની વાતો કરી.
100% પરિણામ પ્રાપ્ત કરનાર શિક્ષક મિત્રોનું બહુમાન કરવામાં આવ્યું. આચાર્યશ્રીએ ઇન્ડિયન પોસ્ટ પર વક્તવ્ય આપ્યું. ઉપરાંત અનેક શાળાઓમાં સાંસ્કૃતિક કાર્યક્રમો થયા, જેમાં સચિન મુકામે હૈદરગંજ પ્રાથમિક શાળા અને કનકપુર હિન્દી પ્રાથમિક શાળા, કનકપુર ઉડિયા માધ્યમ, ગુજરાતી માધ્યમના વિદ્યાર્થી સાથે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી. આ વખતે કનકપુર શોપિંગમાં પોસ્ટ ઓફિસ ખાતે તથા બહાર ઉત્કલ સ્વાભિમાન જાગૃત મંચ સુરત દ્વારા ધ્વજવંદનનું આયોજન કરાયું. જેપી પટનાયક ઉડિયા સ્કૂલનો સમારોહ જગન્નાથ મંદિરમાં કરવામાં આવ્યો, જેમાં પ્રમુખ મહેમાનો અને મુખ્ય અતિથિઓ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમના અંતમાં સ્વાતંત્ર્ય સંગ્રામના નાયકોને યાદ કરીને અને રાષ્ટ્રગાન સાથે સમાપન કરવામાં આવ્યું. ઉપરોક્ત અનેક સ્થાને સ્થાનિક નગરસેવકો ચિરાગસિંહ સોલંકી, હસમુખભાઈ નાયકા, પિયુષાબેન પટેલ અને રીનાદેવી રાજપૂત, વોર્ડ 30 પ્રમુખ દીપક ચૌધરી તથા નગરના અગ્રણીઓ, આરસીસી, યોગા ક્લબ, સિનિયર સિટીઝનના મિત્રો ઉપસ્થિત રહ્યા હતા અને આમ વર્ષ 2024 માટે સ્વાતંત્ર દિવસની ઉજવણી સચિન વિભાગમાં અનેક ઉત્સાહ અને દેશભક્તિના રંગો સાથે ઉજવાઈ હતી.
तो सभी के अंदर राष्ट्रभक्ति और देशभक्ति होनी ही चाहिए। राष्ट्र ऐसा नहीं कि बंदूक लेके वो सैनिक बॉर्डर पर खड़ा है तो वो देश का जवान है, वो सेवा कर सकता है। आप भी।